જય ભીમ, જય સંવિધાન, નમો બધા મિત્રો. હું છું જીગ્નેશ રાઠોડને મિત્રો વાત કરવાની છે સરખાના એક દેવીપુજક છે ગીતાબેન અને તેમની દીકરી કાજલબેન. હવે અગાઉ જે કાંઈ આ કાજલબેનના જે લગ્ન થઈ ગયેલા હતા અને જે અગાઉના સાસરિયા પક્ષમાં જે માથાકૂટ કરેલી હતી અને અગાઉ પણ જે મનસુખભાઈ રાઠોડનો જે આ ગીતાબેન દેવી પૂજકે મનસુખભાઈનો કોન્ટેક્ટ કર્યો હતો અને જે રામોદ પણ ગયા હતા બંને મા દીકરી, અને જે આ મહિલા પોલીસમાં આ કેસ કરવામાં આવ્યો હતો અને જે કોર્ટ દ્વારા જે આ ગીતાબેનની દીકરીને જે કાજલબેનને જે મોકલી દેવામાં આવી હતી અને આજે એમને તો પણ સમાધાન થઈ ગયું છે ઘર મેળે, પણ જે આ કોર્ટમાં જે કેસ ચાલુ હોય અને જેમનું સમાધાન કરવાનું હોય અને જે તેમના બાબરાના જે વકીલ છે જે આ ગીતાબેનના, તે 20થી 50 હજાર રૂપિયા માંગણી કરતા હોય અને મનસુખભાઈ રાઠોડને આજે ફોન કર્યો. મિત્રો, આ રેકોર્ડિંગ તમે પૂરેપૂરું સાંભળજો. અને ગીતાબેન પણ એવું પણ કહેવાનું છે કે તમે કામ પણ અમારું બહુ સારું કરી દીધું મનસુખભાઈ રાઠોડ, તમારો આભાર અને તમે ઘણું ઘણું જીવો અને તમે 100 વર્ષના થાવ એ અમારી માતાજીની પ્રાર્થના છે. એવી રીતે જે સરખાના જે દેવીપુજક છે ગીતાબેન એવી રીતે વાત કરે છે અને મનસુખભાઈ રાઠોડે પણ કાયદાકીય એ સમયમાં પણ સલાહ આપી હતી અને કાયદાકીય સલાહ આપી અને આજે એમનું કામ પણ સફળ થયું. અને આવા તો ઘણા બધા જે મનસુખભાઈ રાઠોડે દેવીપુજક સમાજના અગાઉ પણ કામ કરેલા હતા અને આજે પણ જે આ સરખાના જે દેવીપુજક છે ગીતાબેન, તેમનો આજે પણ ફોન આવ્યો અને બધું અત્યારે સારું છે. તેમની પણ છોકરીને પણ અત્યારે મોકલી દીધી, તે પણ અત્યારે સારી રીતે રહેશે અને સમાધાન પણ થઈ ગયું. પણ જે આ એક કોર્ટનો જે એક કેસ ચાલતો હતો એનું સમાધાન કરવા માટે જે આ બાબરાના જે એક વકીલ છે એને 50,000થી 20,000 રૂપિયાની માંગણી કરી અને આ બેન મજૂરી કામ કરતા હોય અને અત્યારે મનસુખભાઈ રાઠોડને ફોન કર્યો. તો આ રેકોર્ડિંગ તમે પૂરેપૂરું સાંભળજો અને વધુમાં વધુ શેર કરજો.
હાલો.
હા, બોલો.
કોણ બોલો?
તમે કોણ બોલો?
રાજકોટ લાગ્યો?
હે?
ક્યાં લાગ્યો ભાઈ?
આ લાગ્યો રામોદ મનસુખભાઈ રાઠોડ ને.
હા મનસુખભાઈ, હું ગીતાબેન બોલું છું સરખાવાળા.
સરખાવાળા ગીતાબેન?
હા, બે મા દીકરી હતા, આપણે બધા ગયા હતા કેસ કરવા. હું રાઠોડની દીકરી જંગવડની.
મને યાદ ન બેન.
બે માં એ તમને યાદ હશે, ઓલા તમે અંદર ઓલા ડખો થયો તો ને તમે બિયા ગયા હતા ને બે મા દીકરી આવ્યા હતા.
આ દેવીપુજકમાં?
હા તમારા ઘેરે એમાં એવું થયું, આપણે ઓલો કાજલનો કેસ હતો ને,
હા હા, બોલો બોલો. હા,
કાજલને મોકલી દીધી, એના 5-6 મહિના મોરે કોરાટ વજીતા મોકલી દીધી અમે. હું
હા, ઠીક. કીધું ઓલા મહિલા પોલીસ સ્ટેશનમાં તમારી હારે હું ફરિયાદ દેવા આવ્યો હતો ઈ જ ને?
હા, તો આપણે એ કોરાટ વજીતા મોકલી દીધી છે રાજકોટ.
ઠીક ઠીક ઠીક, થઈ ગયું ને? એ તો સમાધાન થઈ ગયું ને?
મારી વાત તો તમે પૂરી સાંભળી લ્યો.
હા, બોલો બોલો.
તેમાં વકીલ છે ને બાબરાનો, એ પાર નથી પડવા દેતો.
હા
એમ કે મને 50,000 દે ને તો સમાધાન કરવા દઉં, નકર નો તારીખમાં તારીખ દેવરા વસતા. મેં કીધું અમે સમાધાન કરી નાખ્યું, તું હું લા? મેં કીધું આ છોકરીને ઘર નથી હાલવા દેવું. તો કે ના ના, કે મને 50,000 દે ને તો કેસ પાર પડવા દઉં છું.
હા, વકીલ કોણ છે?
એ આઈનો છે બાબરાનો,
કઈ સમાજનો વકીલ છે?
એ લુહાણા છે.
કાંઈ વાંધો નહીં, અત્યારે તમારી છોકરીને તમને અડશે ને?
હા, એ છોકરીને મોકલી દીધી. એમાં એવું હતું ભાઈ, મારા ઘરમાં હોય ન હોય તે ત્રણ ત્રણ ચાર ચાર જણાનું રોટલા કેમ દઉં?
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, પણ હવે મારાથી બેન જો અમારે કેવું હોય, અમારે કોઈ જાતિ પ્રત્યેનું હોય, તમે આખી વાત સમજો. હું તમારી ભેગો ગાડી લઈને આવ્યો હતો
હા, આવ્યા તા, આવ્યા.
અને તમારી પાસેથી તમારી ચાય મેં નથી પીધી.
હા હા, એ વાત સાચી. તમને ખવડાવ્યું પીવરાવ્યું.
તમને મેં નાસ્તો લેવીને લાડવા ગાંઠિયા ખવડાવ્યા હતા.
હા હા, ખવડાવ્યા હતા. હું ક્યાં ખોટું, આપણે હોટલમાં ખાધું હતું ઓલા પણ પૂરીને શાક ને બધું.
હું હા, વાહ, જમાડ્યા હતા ગોંડલ.
હા,
એટલે અમારે એ કઈ ન હોય બેન. કાંઈ
એમાં એવું હતું, મેં કીધું ઓલા અમારા જંગલના ઓલા કાળા કાકા રહ્યા ને હરિજન,
હું ઓળખું નહીં બેન.
ઈ ના એને મને કાલે શું કીધું, મેં કીધું કાળા કાકા, મેં કે આ વકીલ મેં કીધું પાર નથી પડા દેતા. તો કે એક રામોદના એક ભાઈ છે મનસુખભાઈ કરીને, અને તું એને વાત કર. મેં કીધું એને તું ઓળખું છું મનસુખભાઈ ને. મેં કીધું હું મેં કીધું રાઠોડ છું ને ઈ રાઠોડ છે, હું તો એને ઓળખું છું.
એને કઈ કે તમારે કહેવાય નહીં કે કેસ કરવા જ મારી ભેગા આવ્યા હતા, એમ ન કહેવાય.
હા, તો મેં કીધું એને જ બધું કરાવી દીધું તું ને એને જ મારી છોકરીને સુખ અપાવ્યું.
કાંઈ વાંધો નહીં. અત્યારે તમારી દીકરીને સારું છે ને?
હા, એને સારું છે અત્યારે.
હા, તમારું નામ શું કીધું આપણે? મને નામ ભૂલાઈ ગયું.
ગીતાબેન, ગીતાબેન.
ગીતાબેન. એક મિનિટ, મને યાદ ન રહી ભાઈ હવે આમાં.
હા હા, ઓલી છોકરી કાજલનો.
ગીતા, હું તમને ઓળખી ગયો છું. ઓમ તમારા અવાજથી તમને ઓળખી ગયો હું. તમને આપણે ગોંડલ મહિલા પોલીસ સ્ટેશનમાં તમારી હારે આવ્યો હતો.
હા હા, ઓલા બેન ને આપણે બધા ગયા હતા.
હા હા, અને ત્યાં મહિલા પોલીસ સ્ટેશનમાં તમારી દીકરીને આપણે રજૂ કરી હતી અને ફરિયાદ દેવડાવી.
હા હા હા, પછી હું તમારા ઘેરે આવી, તમે બધા જમતા હતા ત્યારે.
હા, ત્યારે તમને પેલા લાડવા ગાંઠિયા નાસ્તો કરાવ્યો.
હા હા,
તો પછી કાંઈ વાંધો નહીં બેન, હવે તો અમારાથી પણ મને યાદ ન રહી બેન. હવે આમાં મારે કેટલું યાદ રાખવું, મારો મગજ નથી કામ કરતો.
મેં તો ઓલા આમ લખો છો તે મેં માનતા રાખી તમારા દાદાની 2.5 કિલો પેંડાની, તો તમે પાછા વી આવ્યા ને પછી મેં પેંડા ચડાવ્યા.
એટલે શેનો ડખો થયો તો?
ઓલા નતા આપણે ઓલા ગાય બોલાતા ને પછી તમારા ઓલા છોકરા તમને લેવા આવ્યા હતા, ઓલા ગામ કેવું ગામ, મહેસાણા કેવું?
ઠીક, હા હા, એ તો ભલા પણ મહેસાણા કડી કડી.
હા, કડી કડી.
હા,
ત્યારે આપણે કાજલનો કેસ નવો નવો કર્યો ને થોડાક દી થયા તમારે ઓલું બધી પોળા જઈને આવી તો પછી એમ મેં માનતા રાખી, મેં કીધું મનસુખભાઈ.
વાહ ભાઈ વાહ, મારી તો જિંદગી સુધરી ગઈ. જો દેવીપુજકની બાયુ મારી હાટું માનતા રાખતી હોય તો આનાથી
હા, મારો અમને ગમે એમ તો અમારે રાઠોડ છે ને ભાઈ.
વાહ વાહ.
આપણે ગામેસા દેવીપુજક કે ઓલા વેડુ દેવીપુજક?
ના, અમે ગામે છો ભાઈ.
હા, એ તો હું હવે તમને
હું જંગોળની દીકરી છું ને આ સરખા હારે છું.
હા, મને હું ઓળખી ગયો, તમે ઓલા બાપાના હારે લેવા હતા.
હા હા, કુંભારના લક્ષ્મણભાઈ.
હા, એને તમારી મારી ઓળખાણ એને કરાવી હતી.
હા હા.
હા, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો. અત્યારે તમારી દીકરીને શાંતિ છે ને?
શાંતિ છે ભાઈ.
લાવો હું આ વકીલને કહી દઉં હો. આપણે શું નામ છે તમારું? નામ મને બોલો.
ગીતાબેન છે. અહીં વકીલનું નામ મને નથી આવતું ને, સવારમાં એ ચિઠ્ઠીમાં લખાવીને અને બીજા પાસે નંબર.
ગીતાબેન.
ગીતાબેન શામજીભાઈ ઉઘરી ગયા સરખા.
ગીતાબેન શામજીભાઈ
ઉઘરી ગયા.
ઉઘરેજિયા.
ગામ સરખા.
ઉઘરેજિયા, ગામ સરખા.
એટલે અમારી ઓળખાણ રાખો તો આભાર તમારો ભાઈ.
અરે બેન, હવે ઓળખાણ મારે અમારે હું તમારા નંબરની જરૂર ન હોય. સાંભળો તમે, અમારે કાંઈ બીજું તમારું કામ ન હોય, એટલે મારે તમારા નંબર સેવ કરીને મારે શું કામ હોય?
હા હા.
તમારી ભેગો જ્યારે તમારા કેસનું કામ હતું અને આ છોકરી રિહામણ હતી ત્યાં તમારી ભેગો પોલીસ સ્ટેશન આવ્યો હતો, પછી મારે તમારું કામ ન હોય, મારા નંબર રાખીને મારે શું કામ?
ના ના ભાઈ, એટલો અમારા દુઃખમાં ઘણો ભાગ લીધો. મારા મા બાપાએ નથી લીધો, તમે લીધો. કોઈ અમારા કુટુંબ બધા એમ કહેતા હતા કે અમે નો આજે આવીને અમને કી માથા ભારે છે ને બીક લાગે છે ને આમ છે ને તેમ છે ને.
હમ
પછી ઓલા ડોહાને મેં વાત કરી ને અમારા ગામના કુંભારને, એ બિચારે કે હાલી કે એક ભાઈ કે તારા દુઃખનો બેલી એક ભાઈ છે.
હા,
મેં કીધું તો મને કયો, મેં કીધું હું તમને ભાડું દઈશ.
હમ
મેં કીધું એમ કરીને અને મારા ઘરમાં ખાલી 800 રૂપિયા હતા ને તો અમે ના આવ્યા હતા. તો એને ભાડા ફતાને દીધા ને અને સાંજે આવીને અમે એનું ખાધું.
કાંઈ વાંધો નહીં. એ તો તમે પહેલી વાર એની હારે આવ્યા તઈ તો મેં તમને ભાડાના પૈસા આપ્યા હતા.
હા, ત્યારે 800 રૂપિયા મારા ઘરમાં હતા.
મેં તમને 200.
પછી તમે મને 200 રૂપિયા દીધા, અમને ચા પાણી પાયા, પછી અમને ખવડાવ્યું.
હા, તો પછી મને યાદ આવી જાય પછી બેન, યાદ આવી જાય. લ્યો, તમારો નંબર નથી પણ તમે મને અડધી કેસેટ ચડાવો ને એટલે પછી મને યાદ આવી જાય, કેમ કે અમે પેલા રોડ હરખા ચડાવવા પડે.
હા હા. ના ના, એને શું કીધું કે રામદવાળા મનસુખભાઈ પાસે જા.
હા,
મેં કીધું ઈ કોણ? ઈ કે ના ઓફિસ છે.
એ 100 રૂપિયા ઈ બાપાને ભાડું દીધું હતું આપણે,
હા હા, એને ભાડું દીધું.
એને મેં ભાડું દીધું હતું, ભેગા આવ્યા એને કીધું હું ગરીબ માણસ છું.
હા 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 હા.
કાંઈ વાંધો નહીં, તમારી દુઆ છે એ જ અમારી જિંદગી છે ને બેન, મજા કરો ને. પૈસા કોના થયા છે ને કોના થા.
ના ના ભાઈ, તમને 100 વર્ષના કરશે ને તમારો બધી મનોકામના અમારી માતાજી પૂરી કરશે.
હા, આપણે તમારી દીકરીનું નામ શું હતું?
કાજલ, કાજલ ઉમેશ રાઠોડ.
હા, કાજલ. હા, સાચું, હા કાજલ. ઓકે, હા કાજલ તમારી દીકરી. હા, મને હવે બધું મગજમાં બેસી ગયું. ઓકે, થઈ ગયું.
ઓલી છોકરી નામ રુદ્રાંશી, નમન ને ઈ બે ભાણકી ભાણીઓ.
હા હા, એ હવે મને બધા મગજમાં બેસી ગયા. તમે આખું ઈવડો બાપા મગજમાં બેસી ગયા, તમે મગજમાં. પછી મને ચિત્ર મંડો સડવા એમ હું બહુ સારો માણસ છું, મને અડધું યાદ કરાવો ને એટલે ભૂકા કાઢ નાખો.
સારો માણસ છું, કાંઈ ઉપાધિ કરો માં. હવે અત્યારે તમારી દીકરીને તો મેળે છે ને?
હા, એને સારું આવી ગયું ને હવે કઈ કરતા નથી, બાજતા બોલતા નથી ને એને શાંતિથી રહેવા દે તો ઉપકાર તમારો ને એનો બધાયનો.
કાંઈ વાંધો કાંઈ ના ના, હવે શાંતિ જ રહેવા દો, કાંઈ વાંધો ન. હવે મને છે ને આ વકીલના મને નંબર કાં આપો અને કાં મને છે ને તમે તમારો ફોટો મોકલજો.
હા
હું આ ઓડિયો જ તમારો સીધો વાયરલ કરું છું એટલે વકીલ સમજી જાય કે આમાં પૈસા એટલા બધા લેવાય નહીં, કેમ કે વકીલને એની ફી લેવાની હોય, પણ કાંઈ એટલા બધા પૈસા લઈને કોઈને કેસમાં ઘાલી ન રાખવાના હોય.
હા હા, વાંધો ને, હું તમને સવારે છે ને ગમે એના ફોનમાંથી ફોટો મોકલાવીશ મારો.
હા હા, તો તમારો ફોટો મોકલી દો ને. અત્યારે કોઈ બાજુ બાજુમાં હોય તો કોક.
કોઈનો નથી અત્યારે તો, આજુબાજુ કોઈ નથી.
તમે ક્યાં રહ્યો છો? અહીંયા રહ્યો છો ત્યાં કોઈ બાજુ મોબાઈલ વાળો નથી કોઈ?
એવો ફોન કોઈની પાસે નથી એટલામાં તો.
અરે બીજા કોક દુકાન વાળા.
સવારમાં છે ને હું બાબરા જાઉં ને નાથી હું તમને મારો ફોટો મોકલીશ ને મારો આધાર કાર્ડ ને મોકલીશ.
પછી બેન યાદ ન રહે. એવું કાંઈ જોતું નથી આધાર કાર્ડ, ખાલી તમારો ફોટો જોઈશે. અને હવે ફોટો નહીં હોય તો હાલશે, હું એમ નામ ચડાવી દઉં, જવા દો.
એ હા,
હો, કાંઈ ઉપાધિ ન કરતા. આ ઓડિયો હું વાયરલ કરું છું. બાબરાના વકીલે કેટલી ફી માંગી?
એને એમ કીધું કે મને 20,000 રૂપિયા અત્યારે રોકડા દો તો સમાધાન કરવા દો, નકર ન કરવા દઉં કે.
હા, એટલે ઓમ એ વકીલની ફી 20,000 નક્કી કરી હતી?
કોઈ વસ્તુ નથી નક્કી કર્યું, અમે એને રોક્યો નથી ને કાંઈ નથી કર્યું, તોય અમને એમ કહેવા મળે તારે જ્યાં જાવું ના જા, જ્યાં ધોડવું ના ધોડ, વધારે હોશિયારી કરતી ને નકર હું કે તારી ઉપર કેસ કરી નાખીશ એમ કરવા મળે. મેં કીધું ભાઈ આમાં મેં તમને રોક્યા નથી ને મને કાંઈ ખબર નથી. મેં કીધું અમે સરકારી વકીલ માંગ્યા હતા અને એને અમને કાંઈ કરી નથી દીધું, સરકારી વકીલ જ અમારો કેસ લડ્યો.
ભાઈ એને કઈ ખોટું કાંઈ વાંધો નહીં પડે. આ શેના માટે માંગે છે મને એની હારે વાત કરાવજો ને. હવાર તમે એની હારે મને ફોનમાં વાત કરાવી દો.
એ હા, વાંધો ના, હાલો હું ના જાય.
કાંઈ ઉપાધિ ન કરતા, ભલે હો.
હા હા,
ભલે ભલે, આ ઓડિયો તમારો વાયરલ કરું, કાંઈ વાંધો નથી ને?
નહીં નહીં,
ભલે ભલે બેન, હાલો, જય માતાજી.
હા, જય માતાજી.
તો મિત્રો, તમે જે આખું આ રેકોર્ડિંગ સાંભળ્યું, આ જે સરખાના જે દેવીપુજક જે ગીતાબેન રહ્યા તેમની જે આ દીકરી છે કાજલબેન, જે તેમને અગાઉ ડખો થયો હતો અને જે મનસુખભાઈ રાઠોડ પાસે ગયા હતા જે રામોદ અને જે પોલીસ સ્ટેશનમાં જે કેસ કરવા ગયા હતા અને જે મનસુખભાઈ રાઠોડની ગાડી લઈને પણ ગયા હતા, એવી રીતે આ મનસુખભાઈ રાઠોડને જે ગીતાબેનનું એવું કહેવું છે અને જે ગીતાબેનનું પણ એવું પણ કહેવું છે કે અમારી પાસે ભાડાના પણ પૈસા નહોતા તે પણ મનસુખભાઈ રાઠોડ તમે આપ્યા હતા અને તમારી ગાડીમાં અમને લઈ ગયા હતા કેસ કરવા અને જે તમે પણ અમને જમાડ્યા અને સહાય પણ તમે પાઈ, એટલે તમારો ખૂબ ખૂબ આભાર અને તમે અમારું કામ કરી દીધું અને આજે અમે અમારી દીકરી આજે અને આ કણે સાસરિયામાં છે. તો મિત્રો, આ રેકોર્ડિંગ આખું તમે સાંભળ્યું તો તમને કેવું લાગ્યું તો કમેન્ટ બોક્સની અંદર જણાવજો, કારણ કે ઘણા બધા લોકો જે મનસુખભાઈ રાઠોડના વિરોધ કરતા હોય છે તેમના જ દેવીપૂજકના, પણ બધા એવા હોતા નથી. આ બેન પણ એવી રીતે વાત કરે કે મનસુખભાઈ રાઠોડ તમે 100 વર્ષ જીવો એ બી અમે માનતા રાખવી છે અને મારા માતાજી તમને 100 વર્ષ કરે. એવી રીતે જે સરખાના જે દેવીપુજક છે આ જે ગીતાબેન, એવું મનસુખભાઈ રાઠોડને કહેવામાં આવે છે. અને તમારી હાટું પણ અમે માનતા પણ રાખી હતી અને તમે 100 વર્ષ જીવો અને અમારું કામ ગરીબ માણસોનું સારું કરી દીધું. અને જે આ વકીલની જે આ મેટર છે તે પણ મનસુખભાઈ રાઠોડ તેમને સાથે વાતચીત કરશે અને આગળ રણનીતિ શું છે તે પણ વિડીયો આગળ મૂકશું. તો મિત્રો, વિડીયોમાં એટલું જ ને મળીશું નવા વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ, જય ભારત, જય સંવિધાન. અને અમારા આવા નવા મનસુખભાઈ રાઠોડના ઓડિયો સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. જય હિન્દ, જય ભારત.